જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું આઈ શ્રીમાં મચ્છોમાં અને પુનિયા મામાની પાવન કથા વાર્તા. આ કથા ત્યાગ અને સમર્પણની કથા છે. મા ભગવતી, મા જોગમાયા, મા ધારે તો શું નથી કરી શકતી. મા સૃષ્ટિનું સર્જન પણ કરે અને વિસર્જન પણ કરે. કાલી, કપાલી, દુર્ગા માના નામો તો અનેક છે અને માની માયા તો અપરંપાર છે. એવી મા ભગવતીના રૂપો પણ અનેક છે. માનું રૂપ ગમે તે હોય પણ શક્તિ તો એક જ છે. માના સ્વરૂપ અનેક છે, પરંતુ માનું તેજ અને દૈવી તત્વ તો એક જ છે. મા ચોટીલાના ડુંગરવાળી ચામુંડા હોય કે માટેલ ધરાવાળી મા ખોડલ હોય, ગિરનારના ગોખવાળી મા કહો કે કચ્છ ધણિયાણી મા હોય, કોયલા ડુંગરે બિરાજનારી મા જગદંબા હોય, મા તો મા છે. શક્તિ તો સર્વે એક જ છે. એવી જ એક જગદંબાની આ વાત છે. પહેલાના સમયની આ વાત છે. મયુરપુરી કહેવાતું આજનું જે morbi છે, આ મોરબીના ગઢમાં આજે પણ મા મચ્છુમાં અને પુનિયા મામા બિરાજમાન છે. આવી મચ્છુમાં અને પુનિયા મામાની આ વાત છે. પાંચાલની ધીંગી ધરા પર ભૂરો ભરવાડ રહેતો હતો. તેની પત્ની આઈ રૂડિયાઈ હતા. બંને પતિ પત્ની ધર્મવાન અને કર્મવાન જીવન જીવતા હતા. રોજ તે તેના ઘેટા બકરાને ચરાવવા એક ખેતરથી બીજા ખેતરમાં લઈ જતા હતા. આજે આ ગામમાં હોય તો કાલે બીજે ગામ હોય. માલધારી હતા એટલે તેના ઘેટા બકરાનું પેટ ભરવા અને પાલન પોષણ કરવા તે એક ગામથી બીજે ગામ ફરતા રહેતા હતા. જ્યાં ઘાસ ચારો મળે ત્યાં તેના ઘેટા બકરા અને માલ સામાન સાથે ત્યાં નેસડા બાંધીને રોકાઈ જતા. ત્યાં પ્રભુનું નામ સ્મરણ કરે, મા ભગવતીનું નામ સ્મરણ કરે. હે દ્વારિકાનાથ, હે દ્વારિકાનાથ, હે મા ભગવતીનું સતત તે નામ સ્મરણ કરે. તેના ઘેટા બકરા ચારો ચરતા હોય તો તે એક ટોચ પર બેઠા બેઠા ઠાકર ધણીની માળા હાથમાં લઈને તે માળા ફેરવતા હોય. તે પ્રભુ ભક્તિમાં એવા તે લીન થઈ જાય કે તેને સમયનું કંઈ ભાન રહેતું નહીં. મા ભગવતીનું પણ તે નામ સ્મરણ કરે. આમ કરતા કરતા દિવસો પસાર થતા ગયા. હવે આઈ રૂડીબાઈ તેના પતિ ભૂટા આપાને કહે છે કે આ સંસારમાં આપણે બધું જ સુખ છે, પરંતુ આપણી પાસે એક શેર માટીની ખોટ છે. આપણે ઘેર કોઈ સંતાન નથી. ત્યારે ભૂટા આપા કહે છે કે સંતાન ન હોય તો શું ફેર પડે?
આપણે તો ભક્તિમાં જ જીવન વિતાવીએ છીએ. આમ તેઓ રોજ વાતો કરે. હવે એક ગામથી બીજે ગામ ફરતા ફરતા સમય વીતતો જાય છે. એક વખતની વાત છે, આ ભૂટા ભરવાડ અને આઈ રૂડીબાઈ મદાવા નામના એક ગામમાં આવે છે. શ્રાવણ મહિનો શરૂ થયો છે. પહેલી સવાર પડે છે અને તેની ગાયોને દોહીને મદાવાના શિવ મંદિરમાં જઈને ભગવાન ભોળાનાથને બે દંપતી દૂધ અને જળ ચડાવે છે. આજ તેમનો રોજનો નિત્યક્રમ હતો. આમ આખો શ્રાવણ મહિનો મહાદેવની ભક્તિમાં તે પસાર કરે છે. હવે શ્રાવણ મહિનો પૂરો થવાનો છે ત્યારે એક વખત બંને જણા ભગવાન ભોળાનાથને દૂધ અને જળ ચડાવીને ધીમે ધીમે તેના નેસડા બાજુ ચાલ્યા આવે છે. ત્યાં એક વખત એક મહાત્મા કે જે આખો મહિનો તે દંપતીએ ભોળાનાથને દૂધ ચડાવ્યું હતું તે જોતા હતા. હવે એ સાધુ મહાત્મા તે બંનેની પાછળ આવે છે અને બંનેને ઊભા રાખે છે. તે દંપતી સાધુ મહારાજને પ્રણામ કરે છે. સાધુ કહે છે કે મને ખબર છે કે આખો શ્રાવણ મહિનો તમે ભોળાનાથનું પૂજન કર્યું છે, ભગવાનને દૂધ જળ ચડાવ્યું છે. તમારી શું ઈચ્છા છે? તમારા સંતાનને તમે કેમ નથી લઈ આવતા? આ તો મહાપુરુષ છે, તેને બધી જ ખબર છે શું થાય છે અને શું થવાનું છે. તમારા બાળકો ક્યાં છે? ત્યારે આઈ રૂડીબાઈના આંખમાંથી દળદળ આંસુડા પડવા લાગ્યા છે. ત્યારે તે મહાત્માને બે હાથ જોડીને એટલું જ કહે છે કે એ સાધુ મહાત્મા, અમારે કોઈ સંતાન નથી. ત્યારે આ મહાપુરુષ સમાધિ લગાવીને આંખો બંધ કરીને તેની દિવ્ય દ્રષ્ટિથી જુએ છે અને આંખો ખોલીને કહે છે કે તમારા ભાગ્યમાં કોઈ સંતાન સુખ નથી, પરંતુ આ સાધુ સામે તમારી આંખમાંથી આંસુડા પડ્યા છે અને મેં એક મહિના સુધી તમને સાચા હૃદયથી મહાદેવની ભક્તિ કરતા જોયા છે. આમ મહાદેવને મેં તમને દૂધ ચડાવતા જોયા છે, એને હું અફળ જવા નહીં દઉં. જાઓ, હું તમને આશીર્વાદ આપું છું કે તમારે ઘેર એક દીકરી અવતરશે, એ નવખંડમાં તમારું નામ રોશન કરશે, એવી ભગવતી સાક્ષાત જોગમાયા અવતરશે. આમ બે જણા મહાત્માને પ્રણામ કરીને કહે છે કે તમે કોણ છો મહારાજ, તમે ક્યાંથી આવ્યા છો?
ત્યારે સાધુ મહાત્મા કહે છે કે હું તો જુગ જુગનો ઓલિયો છું. આ અવતારમાં મારું નામ મચ્છંદરનાથ છે. હવે તમારે ઘેર જે દીકરી જન્મશે એનું નામ તમે મચ્છુ રાખજો. એ રૂપરૂપના અંબાર સમી સાક્ષાત જોગમાયા હશે. પરંતુ એક વાત યાદ રાખજો કે તેના પર ક્યારેય કોઈ શંકા કરશો નહીં. જ્યારે શંકા કરશો ત્યારે તે દીકરી આ જગતમાં નહીં રહે. આટલું કહીને સાધુ મહાત્મા તો અંતર ધ્યાન થઈ ગયા. હવે આ પતિ પત્ની માલધારી દંપતી ફરતા ફરતા મોરબીમાં આવે છે. સાધુના આશીર્વાદથી 9 મહિના અને 13 દિવસે જોગમાયાનો અવતાર, માં જગદંબાનો અવતાર એવી દીકરી જન્મે છે. આઈ મચ્છુમાં અવતરે છે. હવે તે દીકરીનું નામ મચ્છુ રાખવામાં આવે છે. આ દીકરી ધીમે ધીમે મોટી થવા લાગે છે. જોગમાયાનું રૂપ તો અપાર છે. બધાને હવે ખબર પડી છે કે મચ્છંદરનાથે આશીર્વાદ આપ્યા છે તે જ આ જોગમાયા છે. આ ભૂરા ભરવાડને ઘેર તે અવતર્યા છે. હવે બધા જ લોકો માના દર્શન કરવા રોજ આવે છે. એમાં એક રાજસ્થાનના પુનિયા નામના રબારીને ખબર પડી કે ભૂરા નામના ભરવાડને ઘેર મા જગદંબા અવતર્યા છે. બધા જ તેના દર્શન કરવા માટે જાય છે. આમ વિચારી પુનિયા રબારી મોરબીમાં આઈ મચ્છુમાના દર્શન કરવા માટે આવે છે. માના દર્શન કરે છે. નાની ઉંમર છે. માને જોઈને પુનિયા રબારીને થયું છે કે ઓહો હો, આ તો સાક્ષાત માં જગદંબા છે, મારે તેની ભક્તિ કરવી છે. તેથી તેના માલ ઢોરને લઈને તે મોરબીમાં રહેવા માટે આવે છે કે હવે રોજ મને આ જગદંબાના દર્શન થશે. એવી મા મચ્છુમાની તે સતત ભક્તિ કરે છે. આમ કરતા કરતા દિવસો વીતતા જાય છે. મા મચ્છુમાં યુવાન થાય છે. તે વખતે મા મચ્છુમાને એમ થયું કે આ પુનિયા રબારી તો મારી કઠિન ભક્તિમાં લીન છે, તો મારે તેની કસોટી કરવી છે. આમ વિચાર કરી મા ભગવતી મા મચ્છુમાએ એવું ભયંકર વિકરાળ રૂપ ધારણ કર્યું અને જે જગ્યાએ આ પુનિયા રબારી તેના ઘેટા બકરાને ચરાવતા હતા ત્યાં મચ્છુમાં આવીને ભયંકર રૂપ ધરીને ઝડપથી આવે છે અને તેના એક ઘેટાને ઝડપથી હાથમાં લઈને ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે.
આ જોઈને પુનિયા રબારી તો સ્તબ્ધ જ થઈ ગયા કે આ કોણ હતું અને એ ક્યાંથી આવ્યું હતું અને ક્યાં ચાલ્યું ગયું, તેને કંઈ જ ખબર પડી નહીં. એવી કોઈ અદૃશ્ય શક્તિ હતી. કેવું તેનું વિકરાળ રૂપ હતું. મારું ઘેટું લઈને તે ક્યાં અદૃશ્ય થઈ ગયું? હવે આ વાતને 10-10 દિવસ વીતી ગયા હશે. હવે રોજ તેનું એક ઘેટું ઓછું થતું જાય છે. પુનિયા રબારી વિચારે છે કે આ કોણ હશે? એવી કઈ અદૃશ્ય શક્તિ છે? આવું પ્રેત રૂપ કોણ છે? પુનિયા રબારી પણ જૂના મહાપુરુષ હતા, જૂના જોગી હતા. તે વિચારે છે કે આ શું થાય છે? હવે તો મારો એક જ આધાર છે, મા ભગવતી, મા મચ્છુમાં. મા સિવાય મને કોઈ બચાવી શકશે નહીં. આમ આકાશ સામે જોઈને મા જગદંબાને પુનિયા રબારી પોકાર કરે છે કે હે machhu maa, હે મા ભગવતી, મારી વારે આવો માડી. આજ મારા પર ઘોર સંકટ આવી પડ્યું છે. આટલા દિવસથી કોઈ અદ્રશ્ય શક્તિ આવીને મને બીવડાવીને મારા ઘેટાને લઈ જાય છે. એની પાછળ હું જઈ શકતો નથી. હે મા, મને બચાવો માડી. આમ મા ભગવતીને કરુણ પોકાર કર્યો છે અને ત્યાં તો આકાશમાં વીજળીનો ગડગડાટ થયો અને મા ભગવતી એવા વિકરાળ સ્વરૂપ સાથે પુનિયા રબારીને ડરાવે છે. પરંતુ પુનિયા રબારી ડર્યા નહીં અને તેની સામે તેને જોઈએ જ રાખ્યું. ત્યાં તો સાક્ષાત મા જગદંબા આઈ મચ્છુમાં ત્યાં પ્રગટ થયા અને તેને કહે છે કે હે પુનિયા, આજે તે મને કેમ યાદ કરી? હે મા, શું કરું? રોજ કોઈ અદ્રશ્ય શક્તિ આવીને 10-10 દિવસથી મારા ઘેટાને લઈ જાય છે. હવે તો મારે એક જ તમારો આધાર છે, એક જ તમારો આશરો છે. માં, તું જ હવે મારી લાજ રાખજે. ત્યાં તો માં મચ્છુમાં કહે છે કે હે પુનિયા, તે મારી કઠિન ભક્તિ કરી છે એટલે તારી કસોટી કરવા માટે જ હું ડરાવતી હતી. આ ભયંકર વિકરાળ રૂપ લઈને હું જ તારા ઘેટાને લઈ જતી હતી, પણ તું તારા ઘેટાને ગણી લેજે, એમાં એકેય ઓછું થયું નથી, એટલા ને એટલા જ છે. તે હું જ અદ્રશ્ય શક્તિ હતી. આટલું કહીને માં મચ્છુમાં ત્યાંથી અદ્રશ્ય થયા છે. હવે ધીમે ધીમે દિવસો વીતતા ગયા છે. રૂડા નવરાત્રિના નવલા નોરતા આવ્યા છે. એ વખતે માં મચ્છુમાં તેના નેસડેથી તેની સાહેલીઓ સાથે સોળે શણગાર સજીને રોજ માં ગરબે રમવા જાય છે. નોરતાના દિવસો હવે વીતતા જાય છે. રોજ મચ્છુમાં સાજ સજીને ગરબે રમવા જાય છે.
અડધી રાતનો સમય છે, અંધારી રાત છે, ત્યારે આપા ભૂટા ભરવાડને ત્યાં મહેમાનો આવીને બેઠા છે. બધા જ વાતો કરે છે. તે ભૂટા ભરવાડને કહે છે કે તારે ઘેર આવી સુંદર રૂપવાન અને યુવાન દીકરી છે, તે અડધી રાત સુધી ગામમાં ફરે છે, શું કરે છે તેની તને ખબર છે? ત્યારે ભૂટા ભરવાડ કહે છે કે તમે તેના પર શંકા કરશો નહીં, એ મારી દીકરી છે, મને તેના પર પૂરો વિશ્વાસ છે, તે રોજ માના ગરબે રમવા જાય છે. હવે ભૂટા ભરવાડને તો ખબર જ હતી કે આ તો સાક્ષાત માં જગદંબા છે. ત્યારે તેમાંથી એક કહે છે કે અડધી રાત થઈ ગઈ છે, હજી સુધી પણ તારી દીકરી આવી નથી. આમ વાતો થાય છે. ત્યાં તો રૂમઝૂમ રૂમઝૂમ ને છમછમ છમછમ કરતા ઝાંઝરના અવાજ સંભળાય છે. માં મચ્છુમાં ધીમે ધીમે ડગલા ભરતા ભરતા ત્યાં આવી રહ્યા છે અને જ્યાં આ મહેમાનો બેઠા છે ત્યાં આવીને માં ઊભા રહે છે. એમાંનો એક મહેમાન કહે છે કે અરે દીકરી, તારા પર તારા બાપને વિશ્વાસ હશે, પણ અમને વિશ્વાસ નથી, શું વાત છે તે કહે. ત્યારે આઈ મચ્છુમાં કહે છે કે આપા, જરાક જોઈ વિચારીને વાત કરજો, હું ભૂટા ભરવાડની દીકરી છું, મારા મા બાપના મને સંસ્કાર છે. આમ જ્યારે આવા પ્રશ્નો ઊભા થાય છે અને મહેમાનોના મનમાં શંકા થાય છે, ત્યારે ભૂટો ભરવાડ ધ્રુજે છે કે આ લોકો મારી દીકરીનું અપમાન કરે છે, જગદંબા જેવી દીકરી પર આ મહેમાનો શંકા કરે છે. અને ત્યાં તો આ દીકરી આઈ મચ્છુમાને ક્રોધ ચડ્યો છે અને તેની આંખો લાલ ઘૂમ થઈ ગઈ છે અને કહે છે કે તમને મારા પર વિશ્વાસ નથી, આજે તમે મારા પર શંકા કરી છે, હવે મારાથી જીવાશે નહીં. આમ કહીને આઈ મચ્છુમાં દોટ મૂકે છે. હવે મહેમાનો અને ભૂટા ભરવાડ પણ તેની પાછળ જાય છે કે આ દીકરી ક્યાં જાય છે. ત્યાં તો આઈ આજની જે મચ્છુ નદી છે ત્યાં ગઢ હતો તે જગ્યાએ આવીને આકાશ સામે લાંબા હાથ કરીને આકાશ સામે જોઈને મા મચ્છુમાએ બે હાથ ઊંચા કરીને મા જગદંબા મા ભગવતીને પ્રાર્થના કરે છે કે હે મા ભગવતી, હે નોધારાનો આધાર, હે ધરતી દેવી માં, આજ મને તારામાં સમાવી લે. આ દુનિયાના આવા મેણા મારાથી હવે સહન થતા નથી. ત્યારે ધરતીમાં એક જ કડાકો થયો અને ધરતી ફાટી. હવે મા મચ્છુમાં તેમાં સમાવા જાય છે. એવા જ સમયે પુનિયા રબારીને ખબર પડે છે અને તે દોડતા દોડતા ત્યાં આવીને કહે છે કે હે મા જગદંબા, ઊભા રહો, મને પણ તમારી સાથે લેતા જાઓ. ત્યારે મા મચ્છુમાં કહે છે કે હે પુનિયા, આ દુનિયાને હજી તારી જરૂર છે. તારે મારી સાથે આવવાનું નથી, તારે અહીં જ રહેવાનું છે. હે પુનિયા, તને આ જગત એક દિવસ મામાદેવ કહીને પૂજશે, એવા મારા તને આશીર્વાદ છે. તારે આ દુનિયાના કામ કરવાના હજી બાકી છે. જે દિવસે મોરબીના આ ગઢ માટે જ્યારે બલિદાન આપવાનું થાય ત્યારે તરત જ તારે બલિદાન આપવાનું છે. આ ગઢ માટે અને બીજા માટે તારે બલિદાન આપવાની જરૂર છે. તું અહીંયા જ રહે. એક દિવસ તું મામાદેવ તરીકે પૂજાઈશ, એવા મારા તને આશીર્વાદ છે. આટલું કહીને મા મચ્છુમાં ધરતીમાં સમાઈ જાય છે. હવે સમય વીતતો જાય છે. એક વખત પુનિયા રબારી તેના ઊંટ પર સવાર થઈને જેસરના મેળામાં જવા તૈયાર થાય છે. ચાલતા ચાલતા રસ્તામાં એક નેસડું આવે છે, તો પુનિયા રબારી ત્યાં પાણી પીવા માટે ઊભા રહે છે. તે નેસડામાંથી એક ભરવાડની વિધવા બાઈ બહાર આવે છે. પુનિયા રબારી કહે છે કે અમારે પાણી પીવું છે. એટલે વિધવા દીકરી પાણી પીવડાવવા માટે પાણી ભરીને લાવે છે. હવે પુનિયા રબારી પાણી પીવે તે પહેલાં જ આ વિધવા બાઈ સામું જુએ છે તો તેની આંખમાંથી આંસુડા વહેતા હતા. ત્યારે પુનિયા રબારી કહે છે કે અરે બહેન, તને શું દુઃખ છે? તમે કેમ રડો છો? તમે મને કહો, હું તમારી જરૂર મદદ કરીશ. ત્યારે તે દીકરી કહે છે કે અરે ભાઈ, મારો એકને એક દીકરો છે, તેને મોરબીના રાજાના માણસો ઉપાડી ગયા છે અને આ દીકરો જ મારો એક જ સહારો છે. મોરબીનો ગઢ છે તે ચણાતો જ નથી, તે ઘડી ઘડી પડી જાય છે. દિવસે ગઢ ચણે અને રાતે તે પડી જાય છે. એટલે મોરબીના રાજાને કોઈ જ્યોતિષે કીધું છે કે આ ધરતી બલિ માગે છે. કોઈ 32 લક્ષણો પુરુષ હોય તેની જો બલિ ચડાવવામાં આવે તો આ ગઢ ઊભો રહે. એટલે રાજાને ખબર પડી કે મારો દીકરો 32 લક્ષણો છે એટલે તેને ઉપાડી ગયા છે. ત્યારે પુનિયા રબારીથી આ દીકરીનું દુઃખ સહન થયું નહીં. હવે તે વિચાર કરે છે કે આ દીકરીને તો મેં મારી બહેન માની છે, એટલે આનો દીકરો મારો ભાણેજ થયો. એને જો હું મરવા દઉં તો હું મામો કેમ કહેવાઉં? હવે રબારી તે વિધવા બહેનને કહે છે કે અરે બહેન, હવે ગમે તે થાય, તારો દીકરો તારી પાસે જીવતો જરૂર આવશે, એ મારું તને વચન છે.
તારા ભાઈનું આ વચન છે, મારા ભાણેજને હું પાછો તારી પાસે જરૂર લાવીશ. આટલું કહીને પાછા સાંઢળી પર સવાર થઈને પુનિયા રબારી મોરબીમાં આવે છે. હવે મોરબીના રાજાને પ્રણામ કરીને કહે છે કે હે મહારાજ, તમારી બાજુમાં જે દીકરો છે તે એક ભરવાડની વિધવા દીકરીનો એકને એક દીકરો છે, તેનો તે એક જ આધાર છે, તેને છોડી દ્યો મહારાજ. ત્યારે રાજા કહે છે કે મને પણ તેના પર દયા આવે છે. આવો 32 લક્ષણો પુરુષ ક્યાંય મળતો નથી. હવે શું કરવું? આની બલિ તો ચડાવવી જ પડશે. ત્યારે રબારી કહે છે કે તમારા જ્યોતિષને બોલાવીને મારું જ્યોતિષ જોવડાવો. હું પણ 32 લક્ષણો પુરુષ છું, હું મારું બલિદાન આપવા તૈયાર છું, આ દીકરાને તમે છોડી દો. ત્યારે રાજા માની જાય છે અને પુનિયા રબારી પાછા તેના જેસરના મેળે જાય છે અને આ દીકરાને સાથે લે છે. છેલ્લી વાર તે મેળો જોવા જાય છે અને તે દીકરાને પાછો તેના નેસડે તેના બહેનને હાથમાં સોંપવા ચાલી નીકળે છે અને ત્યાં તેના નેસડે આવીને બહેનને કહે છે કે આ રહ્યો તમારો દીકરો. ત્યારે દીકરો પૂછે છે કે હે માં, આ કોણ છે? ત્યારે બહેન કહે છે કે આ તારા મામા છે. હવે જિંદગીભર તું આ મામાને ભૂલીશ નહીં, આના બહુ જ મોટા આપણા પર ઉપકાર છે. પછી બહેન પાસેથી રજા લઈને પાણી પીને પાછા આવીને સીધા પુનિયા રબારી મોરબીના રાજમહેલમાં આવે છે અને રાજાને પ્રણામ કરીને કહે છે કે લ્યો રાજા, આ રબારી તેના વચનને કારણે પાછા આવી ગયા છે અને મોરબી માટે એ બલિદાન આપવા તૈયાર છે, પરંતુ આ બલિદાન ભરવાડની દીકરી માટે અને મોરબી માટે છે. ત્યારે રાજા કહે છે કે વાહ વાહ રબારી વાહ, ધન્ય છે તારી બલિદાની. હવે પુનિયા રબારી બલિદાન આપવા માટે સૂઈ જાય છે અને કહે છે કે મારો મારા માથા પર તલવારનો ઘા અને ધડથી મારું મસ્તક જુદું કરી નાખો. હવે ધડામ કરતા તલવારનો ઘા પડે છે અને પુનિયા રબારીનું ધડથી મસ્તક અલગ થાય છે અને ત્યાં તો આકાશમાં વીજળીના ગડગડાટ થાય છે અને આઈ મચ્છુમાં ત્યાં પ્રગટ થાય છે અને મોરબીના રાજાને કહે છે કે હે રાજા, આ પુનિયા રબારીએ તારા ગઢ માટે અને ભરવાડની દીકરી માટે બલિદાન આપ્યા છે. આ પુનિયા રબારી તો મારો ભક્ત છે. હવે જે જગ્યાએ આ ગઢ પડી જાય છે તે જ જગ્યાએ મારું મંદિર અને પુનિયા રબારીનું મંદિર બંધાવો. હું આઈ મચ્છુમાં કહું છું કે તારો ગઢ હું ક્યારેય પડવા નહીં દઉં. અને પછી જ્યાં ગઢ પડી જતો હતો એ જ જગ્યાએ મા મચ્છુમાનું મંદિર બંધાવવામાં આવ્યું અને મામા દેવનું મંદિર પણ બંધાવવામાં આવ્યું. મામા દેવ એટલે કે પુનિયા મામાને મા મચ્છુમાના આશીર્વાદ હતા કે આખી દુનિયા તને મામા દેવ તરીકે પૂજશે. આજે પણ હાલમાં પુનિયા મામા મામા દેવ તરીકે ત્યાં પૂજાય છે અને તેની ધજાયું ફરકે છે. મા મચ્છુમાં પણ હાજરા હજુર ત્યાં બેઠા છે. મામા દેવ પણ હાજરા હજુર. સર્વે લોકોની સર્વે મનોકામનાઓ મા મચ્છુમાં અને પુનિયા મામા પૂર્ણ કરે છે. તો આ હતી મા મચ્છુમાં અને પુનિયા મામાની પવિત્ર પાવન ત્યાગ અને સમર્પણની કથા વાર્તા. બોલો મચ્છુ માતની જય, બોલો પુનિયા મામા દેવની જય.